નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ન્યૂઝ ચેનલમાં. તો ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી તમે જુઓ છો કે અવિરત પ્રમાણમાં વરસાદ પડી રહ્યો છે અને મેઘરાજાની સારી મહેર થઈ રહી છે, જેથી ખેડૂતોમાં ખુશી છે અને પાક પણ સારા થઈ રહ્યા છે. તો એના લીધે બનાસકાંઠાની જીવાદોરી સમાન બનાસ નદીમાં પણ પાણીની ભારે આવક થઈ રહી છે. ત્યારે દાંતીવાડા ડેમમાં 3590 ક્યુસેક પાણીની આવક થઈ છે અને દાંતીવાડા ડેમની કુલ સપાટી 579.75 ફૂટે પહોંચી છે. તો મિત્રો, ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે બનાસ નદીમાં મોટા પ્રમાણમાં પાણીની આવક થઈ રહી છે, જેથી કરીને દાંતીવાડા ડેમમાં અવિરત પ્રવાહમાં પાણી આવી રહ્યું છે. મિત્રો, ત્યારે થયેલા વરસાદને કારણે બનાસ નદી બે કાંઠે વહેતી થઈ છે અને સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા પ્રવાસીઓના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. વિશ્વેશ્વર નજીક બનાસ નદીમાં પાણીનું સ્તર વધતા અમીરગઢ પોલીસે નદી કિનારે સુરક્ષા બંદોબસ્ત ગોઠવ્યો છે. આ પરિસ્થિતિમાં દાંતીવાડા ડેમમાં પણ પાણીની સારી આવક નોંધાઈ રહી છે. મિત્રો, હાલમાં દાંતીવાડા ડેમની ભયજનક સપાટી 604 ફૂટ છે, પણ હાલની જળ સપાટી જોવા જઈએ તો 579.75 ફૂટે પહોંચી છે. વર્તમાન સમયે ડેમમાં 3590 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. દાંતીવાડા ડેમમાં થઈ રહેલી પાણીની આવકથી બનાસકાંઠાના ડીસા વિસ્તાર અને પાટણ તાલુકાના અનેક ગામોને લાભ મળશે. આ પાણીથી ખેતીવાડી માટે સિંચાઈની સુવિધા પણ ઉપલબ્ધ.